જેમ તમને ભાઈ દુનિયામાં ભૂખા માણસને ભોજન મળે, જેમ રણમાં તરહા માણસને તમને પાણી મળે, એમ જો તમને ખેતરમાં છે એ સા મળે એટલે કેવું થાય? બસ લે, તારે પીવી લઈ લે હવે. અને વાસળીને બાંધી હતી અને તો જો અહીં મારી સરે છે ગાય અને પેલી બાજુ છે વાસળી તો સેટી ગઈ. અને જોઈ શકો તમે અત્યારે આ વાદળું એક મંડાણું છે. બહુ કંઈ ખાસ તો એટલું બધું નથી, આમ રેડો ખરે એવું છે, પણ કેવો રેડો હોય, જો સારો રેડો હોય. <laughs> ચા પાણી પી નવરા થઈ ગયા ને આમ જોઈ લો. અને બાકી સરવાની ખરેખર આ અમુક ઢોર છે ને, તમે આમ જોતા હશો, બહુ ભાવઠા હોય. આપણે જેને દેશી ગામડી શબ્દ છે ભાવઠા. તમે કે ભાવઠા એટલે શું કે ભાઈ ભાવઠા ઢોર એટલે? જય મુરલીધર યુટ્યુબ ફેમિલી, કેમ છે બધા મજામાં? શરૂઆત કરી દોસ્તો આજના વ્લોગની. વ્લોગની વાત કરીએ તો અત્યારે આપણે હાલે છે જો અહીંયા ભાઈ ઢોરા સારવાનું અને ગા અને પેલી બાજુ છે ઓલે ખૂણે હે વાછડી સરે છે. અને આજથી આમ તો વરસાદની છે શુભ શરૂઆત થઈ ગઈ છે, પણ અહીંયા નહીં બીજે. હા, તમે જોઈ શકો છો મારી પાછળ જે વાદળા મેઘરાજા મંડાણા છે, પણ હવે ક્યાં રેડો વરસે એનું કાંઈ નક્કી નહીં ભાઈ. હા, આપણે નસીબમાં છે તો બે સાટા ખરશે અહીંયા, બાકી નહીં ખરે. હા, અટાણે તો કિસ્મત ઉપર આધાર રાખે એના જેવું છે બધી જગ્યાએ. તો અત્યારે જો ગા એ બહુ મસ્ત મજાનો હેઠો છે, ત્યાં લીલોતરી ખાય છે અને ઓની પેલી બાજુ માનવ વાસળી સવારે. તો અટાણે શું છે કે ઢોરને સરિયાણ સારું થઈ ગયું ને ભાઈ, મજા આવે. અને મારે અટાણે નવરાઈનો સમય બપોર કેડે, હા હા નવીરા ટલા મારતા હોય એના કરતાં ગાય સારી. તો એવું બધું છે ને. હાલો તમને દેખાડો છો વરસાદ અંધારો હવે સાટા કદાચ આવશે, પણ હવે કારણ કે વરસાદ આવે ને અમે ભાઈ ગા ભેહું તો રહી, ભેહું મજા આવે, ગાયું ન રહી. તો જોઈએ છે બે સાટા આવશે તો ગાય વાડી લઈ જાવી જોઈએ. હાલો તમને દેખાડો કેવો વરસાદ છે. તો જો અહીં મારી સરે છે ગાય અને પેલી બાજુ છે વાસળી તો સેટી ગઈ. અને જોઈ શકો તમે અત્યારે આ વાદળું એક મંડાણું છે. બહુ કંઈ ખાસ તો એટલું બધું નથી, આમ રેડો ખરે એવું છે, પણ કેવો રેડો હોય, જો સારો રેડો હોય તો નક્કી ન હોય, પાણ થઈ જાય. પણ કારણ કે આજથી જ અમે નહીં, કાલથી જ પાણી પવન ચાલુ કરી દીધું. હવે શું છે કે ભાઈ પાણીની ખાસ જરૂર છે માંડવીને. તો આ પીરાઈશ થોડીક ભાંગે અને પેલા ખેતરમાં તો બહુ પીરાઈશ છે, જોઈ દેખાય ઝૂમિંગમાં તમને. અને બાપુજીમાં વારે છે પાણી. તો અત્યારે બહુ જરૂર હતી વરસાદની ને વરસાદે દઈ દીધા ખરેખર. આ માંડવી બધી એ બહુ પાણીની જરૂરિયાત હતી ખાસી. તો અત્યારે જાને હે ને પાવન ચાલુ કરી દીધું આજથી જ ભાઈ. તો માંડવી કહમાં આવી ગઈ. જો લીલોતરી ને આ માંડવી જવું બેમાં થોડોક આમ ફેર છે, કારણ કે પાણી પી જાય ભાઈ. તરખું માણા હોય ને તમે એને નમાલું જેવું લાગે ને પાણી પી જાય એટલે કેવું લાગે, એના જેવી માંડવી થઈ ગઈ છે અત્યારે. અને આમે રેડો અંધારો છે, સાટા ખરો તો ખરે, તો ગાન લઈ જાવી જોઈએ વાડીએ પાછી. હવે સોયડીને અડધી કલાક માંડ થઈ છે, સૈરી નથી બિસાડી ધરા હે ને આખે આખી, પછી એને મજા આવી જાય, જમાવટ લઈ જાય ગાયું ખરેખર. હાલો તો હેઠે હેઠે ઘડી ખાઈ લે જાય. અને વેલા ને બધું બહુ ખાઈ ગયા, બધા રાડા બાડા બધું સાફ કરી ગઈ છે. સાટા ખરશે ને તો પછી વાડીએ લેતા જાઉં, નકર પછી સરશે. સરિયાણમાં જાવ કેવું ખરે, હાવ લીલોતરી.
બહુ સારું ખડ ખાય છે, ઠેઠા લગન આંબી જાય. બાકી આવી છે ભાઈ આપણી ન્યૂ દેશી લાઈફ, એટલે કે જો ગાય આવીએ છીએ અને ગાય સરે છે. હા, આપણે બીજા કે કામકાજમાં નહીં નેવરા અને પવન ફૂંકાય છે ને જો આવું તમને ક્યાં જોવા મળે? હા, સિટીવાળા નેવરા થઈને એમ થાય કે હાલો ભાઈ ગાર્ડનમાં ફરી આવીએ. અને આ અમારું ગાર્ડન. જો કે અમારા તળાવમાં પાણી નથી, બાકી તો પાણી ઘણું બધું હોય. ત્યાં પવન ઉડી ગયો હોય, વરસાદના બે સાટા ખરશે એવું મને દેખાય, ભલે ખરે બીજું હોય. હા, તો અત્યારે ભાઈ વાસળી અહીંયા આવતી રહી સર અમારી પાસે અને ગાય સરે હે એક વારવી પડશે. અને જો ઓને કરે પાણી જો કેમ બાકી મેરે દેશ કી ધરતી સોના ઉગલે ઉગલે હીરે મોતી હો. હા ભાઈ, સૂટ પાણી જાય છે માંડવીમાં ને ભૂંગળું શું છે કે ઓલું કાણા વાળું છે, એટલે એક ધારું છે ને બધી જગ્યાએ ખાડો ન પડે. તો આ ધરતી હવે કેની હોનું ઉગલે એના જેવું છે. મહેનત તો કરતી રહેવાની ભાઈ. હા, ક્યારેક હાલે ગાય આમ છેટી છેટી. હા, ભાગ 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 ભાગ. આ લખણ ખોટી ને સરવું ના હોય, બીજું કઈ નહીં. નકામાં ખડ કેટલું છે. વાસળીને બહુ મજા આવે છે સરવાની, પણ આન ન સરવું હોય. તો મેં તમને કીધું એમ કે ભાઈ જો આ પાણી અટાણે હરખું હાલે છે તો મેં તો આ બધું તો પી ગયું ફૂલ. આ સા લેતા આવો હવે. ચા થઈ ગયો છે, પણ ગાને મૂકીને વાડી જવાય એમ, નકર ગા પાછી વરી જાય. જેમ તમને ભાઈ દુનિયામાં ભૂખા માણસને ભોજન મળે, જેમ રણમાં તરહા માણસને તમને પાણી મળે, એમ જો તમને ખેતરમાં છે એ જો સા મળે એટલે કેવું થાય? અમૃત સમાન થાય. શું થાય?
અમૃત સમાન.
હા, તો આવી ગઈ છે ચા. અને ચા વિના મને સેન પડે નહીં, મનડું મારું મુંજાય રે. બસ લે, તારે પીવી લઈ લે હવે. અને વાસળીને બાંધી હતી અને ગા તો એની રીતે શરીર રાખે છે એકલી એકલી. તો આજે વરસાદ આવે બધો પણ રહી ગયો એટલે બધું બાંધતી હોય. <laughs> ચા પાણી પી નવરા થઈ ગયા ને આમ જોઈ લો. અને બાકી સરવાની ખરેખર આ અમુક ઢોર છે ને તમે આમ જોતા હશો બહુ ભાવઠા હોય. આપણે જેને દેશી ગામડી શબ્દ છે ભાવઠા. તમે શું કે ભાવઠા એટલે શું કે ભાઈ ભાવઠા ઢોર એટલે તમને ખબર હશે કે વાસળી ને ગાય ને જો એક ધારા સરવા માંડે અને માનો કે ગમે જી આમાં કલાક જેમ લીલું દેખાય ખાધું નથી. હા, અમુક વસ્તુ કુવાડિયા ને એવું ન ખાય, અમુક એ વાયસ આવતી એવા ખડ બી હોય તો એવાય ન ખાય, કારણ કે આ વેલામાં અલગ અલગ પ્રકાર હોય. જે આવડા વેલા છે ને એ બધે ખાઈ શકે. પછી આ વેલો જે છે ને એ ઢોર નથી ખાતા, કારણ કે એમાં કંઈક અલગ પ્રકારની વાયસ આવતી હશે કદાચ, હશે એવું કંઈક. આપણને કેમ જે અલગ અલગ ખાવાનું હોય એમાં અલગ અલગ સ્વાદ હોય, કોઈને ભાવે કોઈને ન ભાવે. તો આને તો એટલી મજા આવે નકર હે ને આ ઓલું ધોરા ફૂલવાળું ખડ કે, હવે નામ તો બહુ મને નથી આવડતું, કારણ કે ધોરા ફૂલ કે ધોરા ફૂલવાળું ખડ આમાં આવશે જો કે. તો ધોરા ફૂલવાળું ખડ ન કરી લ્યો, ઢોરને તમે નાખો ને તો ખાય નહીં. પણ આમ જોઈ લે, જો એક ધારી મંડાણી છે, એક જ ધારી. <laughs> ખરેખર આ બધા ઢોર એટલે ઢોર હો ભાઈ. અને વાસળી તો કુદરતી ભાવથી ચાલે.
બહુ એને સરવાની કુદરતી મજા જ આવે છે, ભલે સરે. વાડીએ જવાનું ટાણું થાય સો વાગે ને તા તો એને એમ થાય કે ક્યાંક મોટા મેલે જવું હે બેયને. જો એટલા બધા ઉપડે કાંઈ ઘા હાબો હોય, મને ન પૂગવા દ્યો. એનામાં નીકાલો નીકાલો, બહુ ખેસા વાસળી તો બાપુ. એને એમ થાય કે મારે રોકવી છે એટલે ગા ગાયે ઘા હાબો હેબ જાય છે. સો કે આજ તો ધરાણા હારા બહુ ખડ ખાધું ને એમાં. કાંઈ વાંધો નહીં, હવે ટાણું થઈ ગયું હોય, ભલે ભાઈ વાડીએ. હાલો ભાઈ, તો હવે સંધ્યા ટાણું થઈ ગયું છે ને આપણું કામ થઈ ગયું છે પૂરું. અત્યારે જો ગા અને વાસળી બધા હેલા છે પાછા વાડી ધારા. અને હવે જો અહીંયા પાણીની લાઇટ આવી ગઈ છે, ઘણી ઘણી પાણી હેલું હોય. જોઈ શકો અત્યારે સો વાગી ગયા, લાઇટ આવી ગઈ છે. હાલો વાડી ધારા જઈએ, કારણ કે ગા દોવાનું ટાણું થઈ ગયું છે ફૂલ હવે. અને બાકી હવે તહેવાર હાલે છે જોરદાર, આઈટમ આઈટમ. અને મોડું તો દેખાય, મને નથી ખબર પડતી. ગા કરતા તો વાસળીને મોડું થાય. <laughs> ખેંચે છે પણ મને.